નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
તમે એકા રહો છો?
હા, અહીંયા બાજુમાં ઘર છે અમારા.
તો તમારા ઘરે નળ છે?
કોઈ જ નહીં મળે અમારા ઘરે. અમે તો વેચાતી પાણી લાવીને પીએ.
તો કૂવો? તો આજુબાજુમાં કૂવો ખરો?
કઈ જ નહીં, કૂવો નહીં કે ચોકલી નહીં કે કઈ નહીં મળે.
નળ દિયેલા
काहीच नाही, ते तर पुढं दिदला ते काढी टाका.
તો એ आता जे दिયેલા તેમાં પાણી હે?
અરુણા રમેશ બામણિયા.
તમારા ઘરે નળ છે?
હા, નળ છે પણ પાણી નથી.
તો તમે કોઈને રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી પણ ધ્યાન આપતા નથી. 2-3 વર્ષ એમ થયેલા છે.
તો તમે ક્યાંથી પાણી લાવો છો?
અમે તો બીજાના ઘરેથી, પહેલાં તો એ જૂના સરપંચ હતો એના ઘરે. મારું નામ અરુણાબેન રમેશભાઈ બામણિયા છે. હું અહીંયાની રહેવાસી છું. અમેને 2-3 વર્ષથી અહીંયા ગામમાં પાણીની બહુ તકલીફ થાય છે, એટલે અમે કૂવા કે નદીએ જતા છે પાણી ભરવા માટે. પીવાનું પાણી પણ અહીંયા તો મળતું નથી. 1-2 કલાક તો અમને ત્યાં બોર પર જ બેસી રહે.
ડાંગ જિલ્લાનું પાણી પુરવઠા વિભાગ આહવા તાલુકાના નિરગુડમાળ ગામે પાણીની સમસ્યા નિવારણ માટે નિષ્ફળ. હર ઘર નળ સે જળ યોજના લોકો માટે પોકળ વચનો સાબિત થાય છે. ત્યારે સરકાર દ્વારા હર ઘર નળના સૂત્ર સાથે નળ સે જળ મિશનની ઘોષણા કરી હતી અને વર્ષ 2024 સુધીમાં દેશના તમામ ઘરોમાં નળ કનેક્શન દ્વારા પીવાનું પાણી પૂરતું પાણી પહોંચાડવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ગામડાઓમાં નળ સે જળ યોજના અંતર્ગત શુદ્ધ પાણી પહોંચાડવાની યોજના ફક્ત સરકારી ચોપડાની શોભા વધારવા માટે સારી હોઈ શકે છે, પરંતુ ડાંગ જિલ્લાની પાણીની સમસ્યાઓ માટે કલંક સમાન બની જવા પામી છે. કારણ કે ડાંગ જિલ્લામાં હર ઘર જળ યોજના જ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓના મોટા મોટા ભ્રષ્ટાચારના ગાબડાઓ જોવા મળી રહ્યા છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ નિરગુડમાળ ગામે નળ કે પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન ઊભી કરવામાં આવી તેમ લાગી રહ્યું છે. આજના ઘડીએ નળ કે પાણીની ટાંકી સૂકી નજરે પડે છે. નિરગુડમાળ ગામમાં પાણીની સમસ્યા નિવારણ માટે સરકાર નિષ્ફળ જોવા મળી રહી છે. આ ગામમાં નળ સે જળ યોજના તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, જેના પગલે સરકારના લાખો રૂપિયા ધુઆ ધુઆ થયેલ નજરે જોવા મળે છે. ગુજરાતનું ચેરાપુંજી તરીકે ઓળખાતો ધરાવતો ડાંગ જિલ્લામાં ચોમાસામાં અવિરત વરસાદ પડતો હોય તેમ છતાં ડાંગમાં પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ જોવા મળે છે. વહીવટીતંત્ર ક્યારે જાગશે તેની લોક રાહ જોઈ રહ્યા છે. Bureau report Milan Dhode, i7 news Gujarat. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.